રાજકોટના ધોરાજી પંથકમાં જામ્યો છે વરસાદી માહોલ. ધોરાજીના નાની પરબડી, મોટી પરબડી, ફરેણી સહિત ગ્રામ વિસ્તારમાં વરસાદ વરસી રહ્યો છે. નાની પરબડીમાં સતત ત્રીજા દિવસે વરસાદી માહોલ. પવન સાથે વરસાદને લઈને વાતાવરણ ઠંડુગાર બન્યું છે. સતત વરસાદને લઈને ખેડૂતો ચિંતામાં મુકાયા છે. વરસાદી માહોલ જામી ગયો છે રાજકોટના ધોરાજીમાં. ગ્રામ્ય પંથકમાં મેઘમહેર. નાની પરબડી, મોટી પરબડી સહિત અનેક ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. ચોમાસા વિદાય તરફ. આજે જે પ્રમાણે હવામાન વિભાગ દ્વારા 5 દિવસની આગાહી કરી હતી તે પ્રમાણે રાજકોટના ધોરાજીમાં વરસાદી માહોલ. વહેલી સવારથી જ મેઘમહેર થઈ રહી છે. નાની પરબડી, મોટી પરબડી સહિત ગ્રામ વિસ્તારમાં વરસાદ. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સંવાદદાતા વિમલ સોંદરવા જોડાઈ ચૂક્યા છે. વિમલજી, ધોરાજી પંથકમાં વહેલી સવારથી જ મુશળધાર વરસાદની એન્ટ્રી, કેવો છે માહોલ?
જી, ચોક્કસથી જણાવીશ કે હવામાન ખાતાની આગાહીને લઈને નવરાત્રીના છેલ્લા દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને ધોરાજી તથા આજુબાજુના ગ્રામ્ય પંથકમાં સવારથી સારો એવો વરસાદ આવી રહ્યો છે. ધોરાજી તથા નાની પરબડી, મોટી પરબડી, ફરેણી સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ શરૂ છે.
જી બિલકુલથી જે પ્રમાણે હવામાન વિભાગે આગાહી કરી હતી કે છેલ્લે નવરાત્રીમાં વરસાદ આવશે, છેલ્લા છેલ્લે નોરતે ધોરાજીમાં પણ જે છે નવરાત્રીનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ગરબા આયોજકોમાં ચિંતાનું મોજું ફરી વળ્યું છે, એને લઈને આપ શું કહેશો?
જી, ચોક્કસથી ગરબા રસિકોમાં રમવાનો ઉત્સવ હોય, પરંતુ જે વરસાદ આવી ગયો એના હિસાબે આયોજકો અને ગરબા રસિકોનું ક્યાંક ને ક્યાંક હાલો
નિરાશા વ્યાપી ગઈ છે. જે ચોક્કસથી આપનો અવાજ આવી રહ્યો છે.
જી જી.
અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. ધોરાજી પંથકમાં વરસાદી માહોલ છે, ગ્રામ વિસ્તારમાં મેઘમહેર થઈ રહી છે.